આજકાલ એક વિવાદ થાય છે ખજૂરભાઈને લઈને કે જ્યાં બધા બહુ પોતા પોતાના મંતવ્યો આપે છે, બહુ બધા બોલે છે, ખજૂરભાઈ આમ, ખજૂરભાઈ આમ, ખજૂરભાઈ આમ. મને નથી ખબર કે આ મામલો શું છે, બટ હું તો બસ આટલું જ કહીશ મારી પબ્લિકને કે મારા લોકોને જે મને સપોર્ટ કરે છે કે એક વાત હંમેશા યાદ રાખો કે સિક્કાની બંને બાજુ હોય છે, સારી અને ખરાબ. એમ કદાચ ખજૂરભાઈની પણ સારી અને ખરાબ બાજુ બંને હોઈ શકે છે, બટ ખરાબ બાજુ કરતાં એની સારી બાજુ બહુ સારી છે. તો શું કે માણસ અત્યારે તમને ખબર છે કે માણસ એ સો કદાચ સારા કામ કરશે પણ એક ખરાબ કામ કરશે ને તો માણસ એની બધું સારું ભૂલી જશે. બટ યાદ રાખજો કે એની ખજૂરભાઈની જે સારી બાજુ છે ને બહુ લાંબી છે, બહુ સારા કામ કર્યા છે. અને હું તો એટલું જ કહીશ કે જે માણસે સારા કામ કર્યા છે ને એને હંમેશા સપોર્ટ કરજો. અને બીજા નંબરે કે માણસ સ્વાર્થી હોય જ છે, બધાનો પોતપોતાનો સ્વાર્થ રહેલો જ હોય છે. કદાચ ખજૂરભાઈ પોતાનો સ્વાર્થ વિચાર્યો જ હોય ને, માણસ છીએ તો વિચાર્યો જ હોય. એવું તો નથી કે કોઈ પોતાનું સર્વસ્વ આપી દે. ના યાર, ના તમે એવા છો, ના હું એવો છું કે ના ખજૂરભાઈ એવા છે. પોતાનું બધા વિચારતા જ હોય છે અને પોતાનું સ્વાર્થ તો બધામાં જ રહેલો હોય છે. બટ એ માણસે એક ગરીબની સહાય કરી છે, ઘણા ગરીબોના ઘર બાંધી આપ્યા છે ને, તો આપણે એને સેલ્યુટ કરવા જોઈએ અને આવા સમયમાં એને સપોર્ટ કરવો જોઈએ. સમજાય અને વંદન. જય શ્રી કૃષ્ણ.